તો આવતીકાલે અમદાવાદ સહિત દેશભરમાં mock drill થશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સિવિલ ડિફેન્સ વિભાગને આદેશ આપ્યો છે. યુદ્ધ કે હુમલાની સ્થિતિમાં શું કરવું તેની તાલીમ અપાશે. મોક ડ્રીલને લગતા તમામ સવાલના જવાબ ઝી ચોવીસ કલાક પર આપ જુઓ. સિવિલ ડિફેન્સના ચીફ વોર્ડન પાસેથી તમામ માહિતી મેળવી છે, જે આપને બતાવીશું. હુમલાની સ્થિતિમાં શું કરવું તેની તાલીમ અપાશે. મોક ડ્રીલને લગતા તમામ સવાલના જવાબ ઝી ચોવીસ કલાક આપને આપશે.
Pahalgam આતંકવાદી હુમલા બાદ ભારત જે પ્રમાણે તૈયારી કરી રહ્યું છે તેને લઈને હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ખૂબ જ તણાવ વધી ગયેલો છે. તેવામાં ભારતના ગૃહ મંત્રાલય દ્વારા ગઈકાલે જે રીતે એક સત્તાવાર ઓર્ડર બહાર પાડવામાં આવ્યો અને સાતમી તારીખે દેશના જુદા જુદા રાજ્યમાં સિવિલ ડિફેન્સ થકી જે mock drill કરવાની વાત આવી છે, તો ખરેખર સિવિલ ડિફેન્સનું કામ શું છે, આ mock drill અંતર્ગત કઈ કઈ કામગીરી થશે? અમદાવાદ પૂરતી વાત કરીએ તો અમદાવાદના ચીફ વોર્ડન સિવિલ ડિફેન્સના બાબુભાઈ ઝડપિયા એક્સક્લુઝિવ ઝી ચોવીસ કલાક સાથે વાત કરી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. બાબુભાઈ, પ્રથમ તો કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો જે ઓર્ડર છે mock drill સિવિલ ડિફેન્સના સ્ટાફ થકી, સિવિલ ડિફેન્સ શું છે, તેની મુખ્ય કામગીરી શું હોય છે?
સિવિલ ડિફેન્સ નાગરિક સંરક્ષણ એટલે નાગરિકો થકી નાગરિકનું રક્ષણ થાય, સમાજ સેવા થાય, દેશની ભક્તિ થાય, એના અનુસંધાને ઓલ ઓવર વર્લ્ડની અંદર સિવિલ ડિફેન્સ ચાલે છે. આપણે ત્યાં ઓગણીસો ને બાસઠમાં ચાઇના યુદ્ધ પછી જે બોર્ડર ઉપર યુદ્ધ યોદ્ધાઓ લડતા, પરંતુ આંતરિક શાંતિ લાવવા માટે જે એક બળ ઊભું કર્યું એને સિવિલ ડિફેન્સ તરીકે ઓળખવામાં આવે છે. આની સ્થાપના છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો ને સાહીઠની અંદર કરવામાં આવી. ત્યાર પછી દરેક આપણે ગુજરાતની અંદર સેન્સિટિવ પ્લેસો અને મોટા મહાનગરોની અંદર જે જે તે સમયે યુદ્ધ થતું હતું ત્યારે બોમ્બાર્ડિંગનો વિષય રહેતો હતો, એને બચવા માટે આ એક સેના ઊભી કરવામાં આવી હતી. આ સેના બોમ્બ યુદ્ધ સમયે જ યુદ્ધ સમયે શું કરે કે દાખલા તરીકે બોમ્બાર્ડિંગ થાય એટલા માટે ક્યાં બોમ્બિંગ ફેંકે તો જ્યાં લાઇટ પ્રકાશ દેખાતો હોય ત્યાં, તો એ અંધારપટનો વિષય હોય તો આ વોર્ડનો નિકોને અંધારપટ કરાવતા હોય છે. સેન્સિટિવ પ્લેસો જેવી કે પાણીની ટાંકી છે, પછી હોસ્પિટલો છે, આ બધાની અંદર કોઈ નુકસાન ના પ્રવેશે અને નુકસાન ના કરે એની પણ સેવા કરતા હોય છે. સામે દરેક ડિવિઝનની અંદર કેટલી સ્કૂલો છે, કેટલી હોસ્પિટલો છે, કેટલું નુકસાન ક્યાં છે, આ બધોનો રેકોર્ડ સિવિલ ડિફેન્સના વોર્ડનો રાખતા હોય છે.
અમદાવાદ પૂરતી વાત કરીએ તો અમદાવાદમાં સિવિલ ડિફેન્સના સ્ટાફને આવતીકાલે જ્યારે mock drill છે તો આપને શું કામગીરી કઈ જગ્યાએ કરવાની રહેશે, કેવી કેવી પ્રવૃત્તિઓ હશે?
પાકિસ્તાન સાથેના તણાવ પછી, પહેલગામની ઘટના બન્યા પછી જે ગઈકાલે રાજ્ય રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે ગૃહ મંત્રાલયે જે મિટિંગ કરીને કહ્યું કે સાતમી તારીખે સમગ્ર હિન્દુસ્તાનની અંદર mock drill કરવાનું છે. ત્યારે ગુજરાતનો વિષય લઈએ તો mock drill કરવા માટે શું કરવાનું, mock drill કેવી રીતે કરવાનું? એટલે કે સામાન્ય રીતે બોમ્બાર્ડિંગ થાય અથવા તો યુદ્ધ શરૂ થાય તો નુકસાન થાય ને પહોંચી વળવા માટે શું કરવાનું? બે ભાગ પડે. એક તો બોમ્બાર્ડિંગ થાય પહેલાં, યુદ્ધ શરૂ થાય એટલે એને બચવા માટે, અને બીજી વસ્તુ યુદ્ધ થયા પછી માનો કે કોઈ નુકસાન થયું હોય એનો બચાવવા માટે જે કામ કરવાનું છે એ અમારા સિવિલ ડિફેન્સના વોર્ડનો કરતા હોય છે. એને ટ્રેનિંગ દરમિયાન બાર સેવાઓની ઉપલબ્ધિ હોય છે. એટલે બાર સિવિલ ડિફેન્સની બાર સેવા એટલે કે સિવિલ ડિફેન્સનો કરોડરજ્જુ. આ સેવાઓથી સમગ્ર ટીમો જુદી જુદી બનાવી અને એનું કામ કરવામાં આવે છે. મોકડ્રીલની અંદર પણ અમે શું કરીશું, દાખલા તરીકે બોમ્બાર્ડિંગ આવે તો અંધારપટનો વિષય લઈશું, પછી ઊંચીને પ્રોટેક્ટિવ સ્થળોની મુલાકાત લઈશું, ફાયર આગ લાગે તો શું કરવું, આ અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરી અને એને ધાવવા માટે અનેક ટીમો અલગ રેસ્ક્યુ ટીમ હોય છે, એ બધી ટીમો હોય છે. આ અમે બેઝિક ટ્રેનિંગ આપતા હોય ત્યારે શીખવાડવામાં આવતા હોય, પછી પણ પ્રેક્ટિસ કરતા હોય છે. એટલે એને અનુસંધાનમાં પ્રેક્ટિસવાળા સિવિલ ડિફેન્સના વોર્ડનો સમાજની સેવા બચાવવા માટે કામ કરી શકતા હોય છે.
ગઈકાલનો ગૃહ મંત્રાલયનો જે એક દિશા નિર્દેશ છે, ખાસ કરીને સાયરનની વાત કરવામાં આવી તો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં એવી કઈ કઈ જગ્યાઓ સાયરન ઇન્સ્ટોલ કરવામાં આવે છે જેથી કરીને શહેરના નાગરિકોને આ એલર્ટનેસની ખબર પડી શકશે?
જ્યારે બોમ્બાર્ડિંગ થાય ત્યારે પબ્લિકને જાણ કરવા માટે સાયરનનો ઉપયોગ થતો હોય છે. સાયરન જ્યારે સતત વાગે ત્યારે સમજી લેવાનું કે આપણે ત્યાં ભયનું વાતાવરણ પેદા થાય છે. એને અનુલક્ષીને અમદાવાદ શહેરની અંદર અત્યારે બારેક જગ્યાએ સાયરન ચાલુ છે અને એ સિવાય ઘણા ઘણી જગ્યાએ અમદાવાદ જિલ્લા પૂરતી પણ ગોઠવાય છે. પરંતુ અમે છ મહિના પહેલાં સાયરન નવી ખરીદવા માટે સરકારશ્રીના આદેશ મુજબ પ્રેક્ટિકલ કરેલો બહુમાળી મકાનમાં, એને ધ્યાનમાં રાખીને પ્રક્રિયા.
તો પહલ